શિક્ષણ ક્ષેત્રમાં ભણતરની નવી ઓળખ ઊભી કરનાર આર.એમ.પી.એસ. ફ્લાઈંગ કીડ્સ શાળાની ત્રણેય શાખાના સમન્વયે જીઆઈડીસી શાખામાં ફોરેસ્ટ સફારી જંગલ સફારી દિવસની ઉજવણી કરવામાં આવી. જંગલની થીમ સાથે શાળાને સંપૂર્ણ રીતે શણગારવામાં આવી, જેમાં શિક્ષકો દ્વારા વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ, કુદરતી દ્રશ્યો તૈયાર કરવામાં આવ્યા. આ પ્રસંગની શરૂઆત બાળકો દ્વારા વન નૃત્ય પ્રસ્તુત કરીને કરવામાં આવી, જેના થકી પ્રસંગની શોભામાં વધારો થયો. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ નાના ભૂલકાઓ દ્વારા જંગલ, અનેક પ્રાણીઓ તથા વિવિધ વૃક્ષોનું મહત્વ સમજાવવામાં આવ્યું. આ પ્રસંગે શાળાની ખાસ મહેમાન તરીકે શ્રી જીતેન્દ્ર જૈન હાજર રહ્યા હતા. આ સાથે જ શાળાના ટ્રસ્ટી શ્રી રાકેશ જૈન, ટ્રસ્ટી શ્રી મહાવીર જૈન, આર.એમ.પી.એસ. ઇન્ટરનેશનલ શાળાના ડાયરેક્ટર અને આચાર્ય શ્રી મેલરોય મેકડોલ તથા પ્રિન્સિપાલ શ્રીમતી અર્ચના નેગી પટેલ તથા ઓપરેશન હેડ શ્રી દર્શન જૈન હાજર રહ્યા હતા. સહુને પ્રોત્સાહન પૂરું પાડ્યું.